નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો વાત કરીએ તો સોનાની ચાલ હવે ધીમી ગતિએ સમજની બહાર જતી જોવા મળી રહી છે અને ચાંદીની વાત કરીએ તો મિત્રો ચાંદી પણ નીચે ફેંકાતી જોવા મળી રહી છે. જે આ મિત્રો વાત કરીએ તો સોનાના ભાવમાં નોંધપાત્ર ઘટાડો થતા રોકાણકારો જે છે એ મિત્રો આશા હતી કે સોનાનો ભાવ હવે વધશે. જો કે આજના દિવસે વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોમાં ઘટાડો થયો છે અને રોકાણકારોના સપના જે છે જેના ઉપર મિત્રો પાણી ફરી વળતું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે વધારો, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના ઓડિયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો એમસીએક્સ અનુસાર બુલિયન માર્કેટમાં પણ કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ હવે ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવમાં ક્યારેક ઘટાડો થતો હોય છે તો ક્યારેક વધારો થતો હોય છે, પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો છેલ્લા બે દિવસથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો નબળા વૈશ્વિક સંકેતો અને યુએસ ફેડ રિઝર્વના વ્યાજદરો અંગે વધતી અટકળો વચ્ચે ડોલર મજબૂત થયો, જેના કારણે સોના અને ચાંદીના ભાવ જે છે એ મિત્રો ઘટતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો દિલ્હીના બુલિયન બજારમાં સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે અને વૈશ્વિક બજારમાં નબળાઈ અને અમેરિકન ડોલર મજબૂત થવાના કારણે સોના અને ચાંદીમાં દબાણ વધતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું આઠ હજાર નવસો ને નવ્વાણુંમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર નવસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ નવ્વાણું હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં તો ઘટાડો નોંધાયો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનું નવ હજાર આઠસો ને સત્તરમાં, જ્યારે દસ ગ્રામ અઠ્ઠાણું હજાર એકસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ નવ લાખ એક્યાસી હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો હવે સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી પણ ફરીથી ઘટતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત આજે એકસો ને નવ રૂપિયા, જ્યારે દસ ગ્રામ એક હજાર નવ્વાણુંમાં, જ્યારે સો ગ્રામ દસ હજાર નવસો ને નેવુંમાં અને એક કિલો એક લાખ નવ હજાર નવસો રૂપિયાની સપાટીએ જોવા મળી રહી છે. તો મિત્રો હવે સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો નવ્વાણું પોઈન્ટ નવ ટકા શુદ્ધતા ધરાવતું સોનું જે છે એ લગભગ સાતસો રૂપિયા જેટલું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જો તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, નવ્વાણું પોઈન્ટ પાંચ ટકા શુદ્ધતાવાળા સોનાના ભાવમાં પણ છસો રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ આઠસો રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો હવે ચાંદીના ભાવ જે છે એ મિત્રો ઘટતા જોવા મળી રહ્યા છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી ચાંદીની કિંમતો જે છે એ એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ તો નિષ્ણાંતોના મતે સોનાના ભાવમાં ઘટાડાનું સૌથી મોટા કારણોની વાત કરીએ તો મિત્રો, ફેડ રિઝર્વની સંભવિત નીતિઓ અને ડોલરનું મજબૂતી કારણ છે. અને એચડીએફસી સિક્યોરિટીના કોમોડિટી નિષ્ણાંત અત્યારે જણાવી રહ્યા છે કે બજારમાં લોકોને એવી રીતે અપેક્ષા હતી કે યુએસ જુલાઈમાં વ્યાજદરમાં ઘટાડો કરશે, પરંતુ હવે તેની શક્યતા ઘટી ગઈ છે. આ ઉપરાંત યુએસ ડોલર સતત મજબૂત થઈ રહ્યો છે, જે સોનાના ભાવ ઉપર દબાણ લાવી રહ્યો છે. અને આંતરરાષ્ટ્રીય બજારમાં હાજર સોનાનો ભાવ જે છે એ મિત્રો ડોલરની અંદર અગિયાર પોઈન્ટ સાસઠ અથવા તો ઝીરો પોઈન્ટ ત્રણ ટકા ઘટીને અત્યારે ત્રણ હજાર બસો ને નેવ્યાસી ડોલરની સપાટીએ ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. તો હવે કોમોડિટી બજાર અનુસાર પણ સોનું જે છે એ મિત્રો હવે ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જો તમે આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોમાં સૌથી વધારે અસર કરતા પરિબળોની વાત કરીએ તો શેર માર્કેટ અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો, સોનાની માંગમાં વધારો ઘટાડો. અને જો મિત્રો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો લગ્નગાળાની અંદર સોનાની માંગ વધવાના કારણે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મંગળવારે જાહેરાત કરી હતી કે તેઓ એક ઓગસ્ટની ટેરિફિક ફેડલાઇન લંબાવશે નહીં. આ સાથે વાત કરીએ તો મિત્રો કોપર પચાસ ટકા ડ્યુટી અને દવાઓ પર સંભવિત બસો ટકા ડ્યુટી જેવા કડક પગલાંની જાહેરાત કરવામાં આવી રહી છે. તો નિષ્ણાંતોના મતે માનવામાં આવી રહ્યું છે કે આ ટેરિફિક અમેરિકામાં ફુગાવો વધારી શકે છે, જેના કારણે ફેડ રિઝર્વ વ્યાજ દરોમાં ઘટાડો કરવાનું ટાળી શકે છે. તો મિત્રો હવે તમે આગામી દિવસોની અંદર સોનું અથવા તો ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે રોકાણકારો જે છે એ હાલ અત્યારે સૌથી વધારે પ્રોફિટ મેળવી રહ્યા છે. જી આ મિત્રો, વાત કરીએ તો સોનું કે નિફ્ટી પચાસ પોઈન્ટ પાંચ વર્ષમાં જોરદાર રિટર્ન મેળવવું હોય તો તમારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો મુશ્કેલ સમયમાં કામ આવે છે સોનું. જ્યારે વાત કરીએ તો આપણે મોંઘવારીના તમારા ખિસ્સામાં ભારે પડે છે તો સૌથી વધારે લોકો સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો આગામી દિવસોની અંદર સોનાના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ બે હજાર પચીસના અંત સુધીમાં સોનાની કિંમતોમાં મોટો વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. હાલ વાત કરીએ તો મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થઈ રહ્યો હતો, પરંતુ હવે ધીમી ગતિએ પાછળના દિવસોમાં સોનું જે છે એ મોંઘું થતું પણ જોવા મળી રહ્યું હતું. પરંતુ ક્યારેક સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે તો ક્યારેક ઘટાડો થતો હોય છે. તો મિત્રો, જો સોનું ખરીદવાનો તમે વિચાર કરી રહ્યા છો તો હાલમાં સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, ટ્રમ્પના ટેરિફિક એજન્ડા વૈશ્વિક અર્થતંત્ર પર સંભવિત નકારાત્મક આકાર અંગે અત્યારે ચિંતાઓ ઓછી થઈ રહી છે, પરંતુ જો આગામી દિવસોની અંદર નવા પણ જાહેરાતના ડેટા આવી રહ્યા છે અને જેની અંદર સોનાને લઈને ખૂબ જ અગત્યના સમાચાર પણ આવી રહ્યા છે, જેની માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો આ બધાને જણાવી દઈએ કે આ વર્ષે સોનાના ભાવમાં એક ક્વાર્ટરથી વધુનો વધારો થયો છે અને એપ્રિલ મહિનામાં તેણે રેકોર્ડ પણ બનાવી દીધો હતો, કારણ કે ટ્રમ્પ દ્વારા વેપાર નીતિમાં ફેરફાર કરવાના પ્રયાસોથી અનિશ્ચિતતા ફેલાતી જોવા મળી રહી હતી, જેના કારણે રોકાણકારો જે છે એ સોનામાં સલામત રોકાણ કરવા લાગ્યા હતા. જો મિત્રો, આવી જ રીતે સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે સોનાની માંગ જે છે એ વધતી જોવા મળશે તો આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો આ બધાને જણાવી દઈએ કે મિત્રો, સોનું જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે. જે આ મિત્રો વાત કરીએ તો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય તો સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો વૈશ્વિક લેવલે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય છે ત્યારે સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી હોય છે અને જો સેન્ટ્રલ બેંકો દ્વારા અથવા તો કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી કરવામાં આવે છે ત્યારે સોનાની માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળતી હોય છે અને સોનાની માંગમાં વધારો જોવા મળે ત્યારે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. જો હવે તમે આગામી દિવસોમાં સોનાના દાગીના જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ જેવા સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો થતાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ સતત એક જ સવાલ કરી રહ્યા છે કે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવી છે, પરંતુ મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો થવાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સૌથી વધારે સોનાની ખરીદી જે છે એ લગ્ન માટે લોકો સોનાની ખરીદી કરી રહ્યા છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં સોનું હવે ખરેખર સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે વીડિયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ.